ભરતી કરવામાં આવી હતી. જ્યારે મોદી સાહેબ, પીએમ સાહેબ આપણા નવી રાષ્ટ્રીય શિક્ષણ બે હજાર વીસની જે નીતિ લાયા, એમાં વ્યાયામ શિક્ષકો ફિઝિકલ એજ્યુકેશનને એમને કાયમી ધોરણે મંજૂરી આપી છે. ત્યારે આ રાજ્ય સરકાર એક કાઢી છે, જેમાં આપેલું છે એમને ખેલ સહાયક નામનું અગિયાર મહિનાનું કરાર. જ્યારે કરાર પ્રથા એમને લાયા તો કરાર પ્રથાની અંદર અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ કરે છે. જ્યારે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટમાં એ આઠ મહિનાનો પગાર આપે છે, ચાર મહિના એ પ્રોસેસ કરે છે. જ્યારે કાયમી શિક્ષકની દરેક રાજ્યમાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થાય છે. અત્યારે હાલ જ મધ્યપ્રદેશની અંદર ત્રણ હજાર કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરી છે, જ્યારે રાજસ્થાનમાં સાત હજાર વ્યાયામ શિક્ષકોની ભરતી આ ઓલરેડી અત્યારે ચાલુ પ્રોસેસમાં જ છે. પણ જ્યારે વ્યાયામ શિક્ષકની વાત આવે ત્યારે ગુજરાતની અંદર ફર્સ્ટ કે ક્યારે વ્યાયામ શિક્ષક કાયમી ધોરણે એ ભરતી કરતી નથી. જ્યારે જે કેટલી વખત અમે એમને આંદોલન પણ કરી અને આવેદનપત્ર કેટલી વખત આપ્યા, આવેદનના તો એમની પાસે આખા બંચ થપ્પા પડ્યા જો અમારી ખુલાવે તો. જ્યારે બે હજાર અઢારથી અમારી માગણી સતત ચાલુ ચાલુ જ છે, પણ આ સરકાર કોઈ કહેવા માટે કે મજબૂર કરવા માટે કોઈ તૈયાર નહીં. જ્યારે અમે એક વખત જ્યાં સત્તર તારીખે અમને મળવા માટે બોલાયા ત્યારે અમને પાંચ દિવસનો ટાઈમ આપ્યો, પણ પાંચ દિવસની શિક્ષણ મંત્રીએ ખુદે કીધેલું કે મારે કેબિનેટમાં ચર્ચા કરી અને આની રજૂઆત કરી અને તમને હું તમને જવાબ આપવી પડશે. હજુ એનો કોઈ જવાબ નિરાકરણ આવ્યું નથી. જ્યાં સુધી કાયમી ભરતી વ્યાયામ શિક્ષકની નહીં કરે ત્યાં સુધી અહીંયાથી ગાંધીનગર છોડવાનું થતું નથી.
બિલકુલ, ગાંધીનગર છોડવાનું થતું નથી. શું કહેશો, ક્યાં સુધી નિરાકરણ આવે તેમ છે? રાજ્ય સરકાર કયા એવા મુદ્દાઓ આપ તરફથી જો મૂકવામાં આવે તો ચોક્કસ સમાધાન પર આવે?
અમારો ક્લિયર કટ એક જ મુદ્દો છે, એસએટીને માન્યતા આપી અને વ્યાયામ શિક્ષકોને કાયમી કરો. જે રીતે tet tat Gujarat રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવે છે, એ જ રીતે સ્પોર્ટ શિક્ષકો માટે sat લેવામાં આવી છે, એ પણ ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવી છે. અને એકને ભારત દેશમાં બધા રાજ્યોમાં વ્યાયામ શિક્ષકોની કાયમી દર વર્ષે ભરતી થાય છે, તો શું ગુજરાત ભારતનું રાજ્ય નથી? બે હજાર નવથી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, તો એનો મતલબ એમ થાય કે બે થી ત્રણ કોઈ એક પિતાજીને કોઈને બે થી ત્રણ છોકરા હોય, એકને ગોળ આપે ને એકને ખોળ આપે, એવી નીતિ થઈ છે. તો જ્યારે આજે ભારત દેશમાં નરેન્દ્ર મોદી ગુજરાતના છે, સ્પોર્ટ મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા ગુજરાતના છે, સારું એવું ચાલે છે, તો પણ ઘરના છોકરા ઘંટી ચાટે અને પાડોશીને આટો, એવી પરિસ્થિતિ આજે ગુજરાતમાં થઈ છે. અને આ ફક્ત અમારી માંગણી છે તો સમાજમાં સમાજલક્ષી બધાને એવું થાય કે આ તો એની નોકરી માટે નહીં, આ એક સામાજિક મુદ્દો છે. જો બાળકોને ત્યાં વ્યાયામ શિક્ષક મળશે તો એને આરોગ્ય તંદુરસ્તીનો ઘણો ફેર પડશે, યોગ કરશે એટલે માનસિક અને સામાજિક વિકાસ થશે, સર્વાંગી વિકાસ થશે. અને બીજું, આજે તમારા મીડિયા મારફતે હું જણાવવા માંગુ છું કે આ લોકો આઈએએસ અધિકારીથી માંડીને ઘણા નેતાઓ.